રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ને તો મજામાં જઈશો, કારણ કે આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય અને હું મજામાં જ છું. એટલે કીધું જો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. ને આજ પાછી છે રવિવારની રજા, એટલે ઘરે હોય. ને આજે વરસાદ ન આવે તો સારું છે, કારણ કે આપણે જો આવા ખેડૂત હતું ને કાલ, એટલે આમાં ખડ થોડું વધારે હોય એ ભરી જાય, ને પાછું વરસાદ આવે તો પાછું એની ચોંટી જાય. એટલે કીધું આજનો દી આવે એવું જુઓ ને, આમાં અત્યારમાં કાંઈ દેખાતું જ નહીં, નકરા વાદળા જ હોય, ભૂખરું ભૂરું ભૂરું નકરું. અને હું ને મારા પપ્પા આવ્યા હતા નીંદ લેવાથી, ઘરે વયા ગયા. ને હવે કીધું બ્લોગની શરૂઆત કરી નાખી. એટલે ને આજ તો પાછો રહ્યો ને લવ બગલાને છોડી દેવો. અહીંયા જો નહીં રખડાવો, બધે ખડ એટલું થઈ ગયું હે ને, એટલે સોયડો હોય ને તો ખાધા રાખે. એટલે સવારના પોરમાં જ કીધું પહેલાં લેસન કરી નાખું. અને પાછું કામ તો અત્યારે કાંઈ હોય નહીં, કાલે આપણે ખેડી નાખ્યું એટલે નીંદવાનું જેવું હોય નહીં કાંઈ, ન કરે પાછું પાટલા નીંદવાનું હોય એટલે કીધું સવારમાં કરી નાખું લેસન. ને આની બાજુ જો હાલે હે ઓગલીયું કરવાનું, એટલે સુકાઈ જાય ને નીણ, નીણ લે આયા એકના કેટલાય પૂરા આવી જાય, વજન ન હોય ને. ને આની બાજુ જો કંઈક અલગ જ હાલે અત્યારના.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો અમે આજ છે
આ શું કર્યું હે?
ગોયરમાના વરત ચાલુ થઈ ગયા, એટલે અમારે અંજીને આવડે નહીં, એટલે અમારે આવું થોડું કરી દેવું પડશે. આપણે આ ઝવેરાને નાગલા ચડાવવા પડે, સીતરામ ઓલા સીતરામાં શું આવડે, ગોયરમાને સુંદરી ચડાવવી પડે, નાગલા કરી દો કીધું, અને નાગલા કહેવાય.
ગોરમાં હે.
આવી કરતું જવાનું, પાણી માંગડી ગોરી એમ કરી દેવાનું. આજે ફરતી વેટાડી
અને અમારા અંજી હવે 5 દી નહીં ખાય કા,
અમારે રંજીન 5 દી અપા
ખાવાનું નહીં, મોઢું જો શિયાર જેવું કરે,
ખાવાનું નહીં, એ તો ખાવા જડશે ને. ખલેલા ખલેલા ખાવાના, પછી પેડા ખાવાના, સેવડો ખાવાનો, વેફર ખાવાની, એવું બધું ખાવાનું.
માથું વરવા માંડશાની મને કેરા ખાવાના.
હા, સારું સારું ખાવાનું.
હે 5 દી, 5 દી.
5 દી સુધી રોટલા જેવું ન થાય ને કઈ, સાંજે એક ટાઈમ ખાવા જડે. કીધા તને
અંજી ઝવેરા જો આવડા થયા.
એમાં એવું હોય થોડાક પાંખા વવાણા, નકર તો મૂળ જબરા થઈ ગયા. હંધે આવડા તો કટ થઈ ગયો. ખાતર ઓછું અમારે રંગે નાખ્યું, ખાતર નાખ્યું તો સારું હતું. અને ગોરમાન વરત તો જો હું રહેતી હો, હું આવું કરતી હતી. આપણા 3 વરા રહ્યા હતા, 3 વરા મોરા કતરિયા, 3 વરા વરત રહ્યા. અમારા શંકરનું મંદિર બહુ આખું હતું, ઠેઠ ગામ બહાર. અને સીતરામન ઓલા ઓલા સીતરામાં આવડી જાય અત્યારમાં તો આવું કરવાનું થાય.
હમ.
રામ રામ, જય માતાજી. તો જો વરત આવી ગયા છે.
જય ગોયરમાં, જય ગોયરમાનું નામ લ્યો.
જય ગોરમાં. અરે જીલી આવી ગઈ અને માથું વરણ બાકી હે જીલી.
હજી નીચે જો જીથરા ઓરા ઓરા એના ઓરાવાના બાકી હજી.
ઓ જેલી વાહ, જેલી વરસ લેવાની. ગોરમાં ગોરમાં હે.
ગોયરમાં
તેલા આવે વરત રહીને ફોન ન જોવાનો હોય.
જેમ કે ગોયરમાં
ફોન ક્યાં જો?
ફોનમાં જોઈ જોઈને વરસ.
ગોયરમાં રે ગોયરમાં વાર કે
અત્યારે ડિજિટલ જમાનો આવી ગયો. હું
હા,
પીયો.
પેલા હાવ સાદું હતું, અત્યારે ફોનમાં જોઈ જોઈને વરસ કરવાનું.
તો એવું જા હે મમ્મી, તો એવું
ડિજિટલ જમાનો આવી ગયો. હું જો
પછી તો આવું કઈ કરશે નહીં.
એ જઈ ગયો કરો.
ના, પછી ફોનમાં ખાલી ઝવેરા જોઈ લઈશ.
હજુ કંકુન ડાબલી, કંકુન ડાબલી
ઈ તો માથામાં જ છે. હા, ક્યાં?
અત્યારે આ વ્રત વાવે છે ને,
કંકુ
હમ.
પછી થોડાક વરા જાય ને પછી ખાલી ફોટો રાખશે ઝવેરા.
હે એમાં પૂછી લેવાનું કે પછી ગોયરમાં વરત જ નહીં રે.
હમ. હા, ફોનમાં ચાલુ કરશે ને તો રોજ રોજ થોડા થોડા વધતા જાય.
પછી ગોરમાં પછી હા ઓલે
હજી આપણે ભાઈ માથું વરાઈ લે.
મૂર્તિ મૂર્તિ પછી નહીં બનાવે, પછી ખાલી સુબી રાખ દઈશું.
હમ. કંકુ જો સોપડે છે.
હે ને પૂરા ન હોય આવી રીતે કામ કરવા પડે.
આજ તો હે ને કાલ હાથી ટ્રેક્ટર હાકી નાખ્યું એટલે થોડુંક પોસું છે અને થોડાક હાંજકના સાંટા આવ્યા હતા. અત્યારમાં જોકે નથી આવ્યા ને અત્યારમાં કાયમ તડકો થઈ જાય. આજ તો જો ઢાબર જેવું આવે, એટલે પછી કાલ કપામાં હાંક્યું નહીં, કાંઈ હુકાય એવું છે નહીં. તો અત્યારમાં કંઈ જઈશું નીંદવા તો પછી એમાં ખૂંદાઈશ ખોટે ખોટું. અમે ખૂંદણિયા કરીને હાંક્યું છે જેવું તેવું, કારણ કે કપા જરાક આમ ઉનપ મારે ને એટલે સારું થઈને જરાક વધે થોડોક સારો એમ, એટલે હાંક્યું વરાળ નીકળી જાય ને જમીન એટલે સારું. તો નિંદાય એવું છે ને અત્યારમાં તો હવે આ વરતવાળાને એ બધું કરશે. અંજલિનું વરત છે ને એ મમ્મી બધું શીખડાવશે ને પૂજા ને એવું બધું કરશે. અમે નીણ બીણ લે મેલ લીધી અને હવે પાછું બીજા વિડીયોમાં આવશે, બરાબર. અને હવે તમારે જોવાનું છે કાલ આપણે જે કાંઈ વરસાદના લાડવા અને મણીદો ને એ બનાવ્યું હતું ને, તો એ તમારે વિડીયો જોવાનો હોય, એટલે એ હવે તમે જોઈ લો. કારણ આ શું બનાવે મમ્મી ને દીકરો બી? હે શું આ બધું છે? હે
મણીંદો બનાવવાનો છે, મેઘ લાડુ કરવાના છે. આપણે
વરસાદના લાડવા. હે
તારાવાડી દીધી હોય ને આખા ગામને, એટલે પછી એનો મેઘ લાડુ કરવાના અને મણીંદો પાછો ફરીને કરવાનો થાય ને આપણે એક મણીંદો બનાવી.
હા, એટલે કાજે છે વરસાદના લાડવા જ કહેવાય ને.
હા, વરસાદના લાડવા હો. વરસાદ હારા થાય ને.
વરસાદનું જાયણું. હા, વરસાદનું જાયણું. આ વરસાદનું જાયણું કહેવાય.
હમ.
હું તો જારીને વ્યાયો.
નાખ નાખ કડક થઈ જશે.
ભલે ને જારીને બી અમે હમણાં જઈશું, હવે મોડું થઈ ગયું ને મારે ટ્રેક્ટર.
વરસાદના લાડવા બને.
એ લાડવા કર્યા. હા, મણીંદો પેલા બનાવવાનું, ઓલું ખાંડ નાખવાનું
મણી દો ને મેક લાડુ.
એને હંધાઈ બનાવીને જારીએ એટલે કે આપણે તઈ.
હમ.
મણી તો જારીએ પણ ઓલામાં.
હાઈ ક્લાસ બની ગયું.
ઈ માં નથી નાખવાનું, ઈ મેઘ લાડુ માં નાખવાનું.
કાજુ બદામ રાખ્યું ખાંડીને.
હા હા, હું હાણ શીખી જી. લે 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 લે,
હાંચી લે, હાંચી ગયો જરે. હેઠું ઉતાર લે, હેઠું હેઠું.
ગેસ થોડીક બંધ કરી દે, ધીમો કરી નાખ.
ગેસ સ્ટોપ કરી દે. રેડી બની ગયું.
આપણે લાપસી જેવું બનાવી નાખ્યું.
હા, ઓલી ઘીની
આના લાડવા બનાવવાનું હોય ને, લાડવા.
હે આ પવાલી દૂધ લેવાનું હોય છે. જો ઓલી પવાલી રહી પલ્યો હજી ઓલી
હવે જો આપણે બનાવવાના હે શું બનાવ? વરસાદના લાડવા.
મેઘ લાડુ, મેઘ લાડુ એટલે મેઘ લાડુ બનાવવાના ઘીના. ઓલા આપણે
આમાં કેમ ડિઝાઇન પડી ગઈ
ડિઝાઇન તો પડશે. એમાં હે ને આપણે ઘી નાખ્યું ને, ઘી ઊનું કરે એટલે પછી એવું જ થાય.
છે? એટલે વરસાદના લાડવા ઘીના બનાવવાના હોય.
હા ના નાખીને આપણે ખાંડ નાખવાની એટલે આપણે આ પૈડકું જ નાખવાનું થશે.
એટલે આમાં ત્રણ થયા.
ઢોરો અહીંયા ઢોરો એ હે ને વેઠું ઉતારવાનું થશે. લાય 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 લાય, અંજી કાજુ બદામ નાખી દે તમે.
હાલો હાલો, મને નહીં આવડે.
મૂક દો.
હંધી નાખી દે.
રાધે રાધે બોલ.
આયા ખસેડીને નાખી દે. ખાંડ નાખ. એવી રીતે બનાવ્યા. ઉકળી ઘોડી બને. એક વાર સેવા બનાવ્યા હતા, ભાંગી તો ખાવાય તો આમ ખવાય નહીં, ભાંગે જ નહીં.
હવે આપણે જો વરસાદના લાડવા માંડ્યા મારા મમ્મી બનાવવા.
વરસાદના મીના લાડવા બનાવવા હવે બનાવી બનાવી મૂકી દેવાના.
વરસાદ
ફરવા દે ને નાનકા નાનકા કરી લે.
નાના લાડવા બનાવવાનું જો.
ખાંડ નાખીએ એટલે ઓછા થાય.
એટલે મણી દો અને આ બે બનાવી નાખ્યું.
હવે જાળવાનું રહ્યું. પેલા હે ને લાડવા વારી વારે, પેલા હે ને અહીંયા જારી વારવાના ફરિયામાં મેઘ લાડુ.
અહીંયા હમણે આમ જારી આવી ને.
પછી તમે અહીંયા જઈને પ્રસાદી લે. શું કે પાણી એક હોય ને એટલે અહીંયા પછી સફાઈ નહીં જાય.
તો હાઈ ક્લાસ મજાના જો આપણે બની ગયા વરસાદના લાડવા હો. ને મેક લાડુ આપણે બની ગયા હે. ને લાડવા જો મસ્ત અસલ મજાના મારા મમ્મીએ બનાવી નાખ્યા હે. એટલે ખાવા હોય વી આવો, બાકી અમે હવે જારી નાખી પેલા, પછી ખવાય.
હા, પછી પ્રસાદી લેવાય. મને આપણે હાને.
તો અહીંયા જો દે મેક લાડુ જારવાનું ચાલુ વે ચાર વખત. જો હવે પગે લાગે હે.
તો હાલો હવે જો આપણે જારી નાખ્યા હે લાડવા, વરસાદના લાડવા હો. મેક લાડુ એટલે હવે બની દો જારિયા.
કામ કા પેસ્ટ
ફૂકી ડાયર હતી એટલે.
એવું છે.
જો.
તે તો હુકી લે.
એ અસલ પાંગરો પણ ઓલ ભેંસે બધું ખેરી નાખ્યું.
આસોપાલા.
આ પાછો પાંગરો હવે.
કણજી. અને આપણે ઓલી વેલ રહી, નાગર વેલ સોટી જઈ, જો એક પાંદડું કાઢી જઈ નહીં. આ એક થઈ જવાની.
ઓલું હોતા કે.
આ થઈ જશે. પાંદડું સોટ્યું.
એ આમાં સોયટું છે જો, એટલે લીલું છે.
ભલે રહ્યું, રેવા દે. આ એમ ચોટેલ પણ આમ જરાક મોરી પડી.
એમાં મોરિયા નહીં ને એટલે.
અહીં મોરી હે અહીં. એક જ થઈ જાય તો કે આ થાય છે કે નહીં?
એમાં કોટો જ નહીં.
નથી.
આ બે કોટા હતા એમાં.
ગાંઠ નથી એક
આ બે માં હતા, બીજામાં નતા.
એમ. હારું લે. એ હાલ આપણે બે દડે રમીએ. હલાય આવો દો. આવો દો. ટપ પાડું કે સીધો ટપ? આ પાણા ઉપર આવી, પાણા ઉપર આવી. લાય આવવા દે. કર ખા. હા એમ જવા દે. આ લા ઉડાડ્યો જનાય. છક્કો માર દે, છક્કો. હા, નાખ વિમલ. ભાઈ ભાઈ કેચ. હાલો out out catch out catch out થઈ ગયું. એકલો એકલો દડે રમે, એકલા એકલા રમાય.